આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ સરસ મજાના જોરદાર આઈડિયા જે તમને ડેઇલી લાઈફમાં ખૂબ જ યુઝફુલ થશે. અને આમાંનો એક પણ આઈડિયા જો તમને ગમતો હોય તો પ્લીઝ, અને જો ઉપયોગી સાબિત થવાનો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા કોઈ અલગ મિત્રો જેને આ વિડીયાની જરૂરિયાત હોય એને જરૂરથી શેર કરજો. અહીંયા જોઈ શકો છો, આપણે મિક્સી જાર હોય ને, તો મિક્સી જારમાં ક્યારેક ક્યારેક આપણે પીસીએ ને એવું બધું કરીએ અને ખાસ તૌર પર મારી મિક્સી ક્યાં છે કે આ ગેસની બાજુમાં છે, તો શાક વગેરે વઘારીએ ને તો એમાં બધા ડોટ ડોટ થઈ જતા હોય તેલના, અને આમ પણ ધૂળ વગેરે લાગતી હોય છે. તો કોઈ પણ આપણે કપડું મીન્સ કે કોઈ પણ ડિસ્કાર્ટેડ ટોપ હોય કે પછી ટી શર્ટ હોય ને, એને ઉલટું કરી અને આ રીતે એને ભેગું કરી અને પછી એક હેરબેન્ડ લગાવી દેવાની છે. પછી સીધું કરી અને બસ મિક્સીમાં આ રીતે તમારે પહેરાવી દેવાનું છે અને આ રીતે તમારું ઇન્સ્ટન્ટ એક બે મિનિટમાં તમારું મિક્સીનું જે કવર છે એ બનીને રેડી થઈ જશે, જેથી કરીને એમાં ધૂળ વગેરે પણ નહીં લાગે અને જેનાથી મિક્સી ખરાબ પણ નહીં થાય. અને જો વાયર વધારે હોય અને વાયર વધારાના કારણે શું થાય કે મિક્સીની પાછળ આપણે વાયર રાખી દઈએ અને પછી જ્યારે ક્લીન કરવાનું થાય ને તો સરખું ક્લીન થતું નથી, વાયર આડો નડતો હોય છે. તો એને પણ રબર બેન્ડથી આ રીતે તમે સિક્યોર કરી અને રાખી શકો છો. જેટલું તમારે વાયરને ફોલ્ડ કરવો હોય એટલો ફોલ્ડ કરી અને બાજુમાં રાખી શકો છો, જેથા જેથી કરીને આપણે સરસ રીતે પાછળથી ક્લિનિંગ પણ કરી શકીએ. હવે જોઈએ આગળનો હેક. તમે જોઈ શકો છો, મિક્સીમાં આપણે જે જાર્સ હોય છે એને તો ક્લીન કરતા હોય પણ નીચે આપણે એટલું બધું ધ્યાન દેતા ના હોય, જેના કારણે શું થાય કે નીચેથી એકદમ ખરાબ થયેલ જાર હોય છે. તો અને આગળ ઉપર પણ તમે જુઓ, આપણે મસાલા વગેરે પીસતા હોય ને તો એ પીળી થઈ ગઈ હોય છે જાર. તો એને ઇન્સ્ટન્ટ ક્લીન કરવા માટે ગરમ પાણી લઈ લેવાનું છે, એમાં બેકિંગ સોડા એડ કરી દેવાના છે, ડિશવોશર લિક્વિડ એડ કરી દેવાનું છે અને થોડું વિનેગાર એડ કરી દેવાનો છે અને સરસથી હલાવી અને પછી મિક્સી જારને એમાં પાંચ મિનિટ સુધી રાખી દેવાની છે, જેથી કરીને અંદર જેટલો કચરો નીચે કે ઉપર જેટલો ફસાયેલો હશે એટલું નીકળી જશે અને બેકિંગ સોડા અને વિનેગારથી તમારી જે મિક્સી છે એનું પીળાપણું છે ને એ પણ નીકળી જશે. અહીંયા એ પાંચ મિનિટ થાય ત્યાં સુધી હું તમને ટૂથપેસ્ટના આઈડિયા કહી દઉં, ટૂથબ્રશના આઈડિયા કહી દઉં. આ રીતે ટૂથબ્રશ બે લઈ અને જે વધારાના ટૂથબ્રશ હોય ને જે ફેંકી દેતા હોય તેને એકને થોડા ગરમ કરી અને એકને આગળથી વાળવાનો છે, એકને પાછળથી વાળવાનો છે. અને આ નાની મોટી ક્લિનિંગ કરવા માટે એક સરસ મજાનું ટૂલ્સ બનીને રહે છે. જ્યાં ક્યારેક ક્યાંક બ્રશ કે આપણો હાથ પહોંચી નથી શકતો ને ત્યાં આવા બધી જે બ્રશીસ હોય છે ને એ કામ આવતા હોય છે. નાની મોટી મિક્સીની જાર ક્લીન કરવા, મિક્સીનું અંદર જે હોય છે એ ક્લીન કરવા, સ્લાઇડિંગ ડોર હોય તો એને ક્લીન કરવા, ક્યાંક ક્યાંક કડો હોય છે જે આપણે ટાઇલ્સમાં એને ક્લીન કરવા. અને તમે જોઈ શકો છો, આ મિક્સી જાર આપણી એકદમ સરસ થઈ ગઈ છે.
વગર સમયે અને વગર મહેનતે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતના પાઉચ હોય ને તો આપણે આ મિડલમાંથી બે બાજુ ખેંચી અને આ રીતે એને ખોલવાના છે. આપણે શું કરતા હોય કે જે મોઢું આપણું માઉથથી આમ કરી અને આમ ખોલી નાખતા હોય છે, તો એ એવું નથી કરવાનું. ને બીજું, તમે જો સોસ આમ કાઢતા હોય ને તો તમારો હાથ બગડતો હોય છે. બહાર જ્યારે જઈએ ને ત્યારે વધારે આ રીતે તકલીફ થાય. તો શું કરવાનું છે, ઘરે હોય કે બહાર તમારી પાસે જો ફોર્ક હોય ને તો ફોર્કને આવી રીતે વિડીયામાં દેખાય ને એ રીતે ભરાઈ લેવાની છે. પછી ઉપરથી પાઉચને ખેંચી અને નીચેથી કટ મારી અને બધો જ સોસ તમે જોઈ શકો છો એક સાથે નીકળી જશે. જેથી કરીને આપણે સોસની બૂંદ બૂંદ કાઢવા માટે જે મહેનત કરવી પડે છે ને એ નહીં કરવી પડે, એકદમ સરસથી આ સોસ નીકળી જશે. હવે આગળના આઈડિયા મસાલિયાને લગતા છે. આ રીતે મસાલિયામાં મસાલો ખતમ થઈ જાય ને તો આપણે એને ફીલ કરતા હોઈએ છીએ. તો અહીંયા મસાલિયાને પૂરેપૂરી ડબ્બી ભરી લેવાની નથી. તેને શું થાય કે આપણે મસાલિયામાંથી મસાલા કાઢવા જઈએ ને તો ક્યારેક ક્યારેક બીજામાં પડી જાય તો એકબીજા મસાલા મિક્સ થઈ જાય, ક્યારેક ક્યારેક પ્લેટફોર્મ પર ઢોળાઈ જતી હોય છે. તો થોડી ખાલી રહે એ રીતે ડબ્બીઓ ભરવાની છે. બીજું કે આ રીતે પણ તમારા મસાલામાં થઈ જતું હોય છે. પાંચ છ દિવસમાં એકવાર તમે જુઓ ને તો મસાલિયું આપણું ક્લીન નથી હોતું, નીચે થોડો ઘણો ચટણી હળદર ઢોળાયેલી જ હોય છે અને આખું મસાલિયું કાઢીને સાફ કરવું પડે છે. એના બદલે આ રીતે સર્કલ કટ કરીને અંદર મૂકી દો ને તો તમારે આખું મસાલિયું ક્લીન ના કરવું પડે, ખાલી એ કાગળ જ બદલાવવો પડે. તેવી જ રીતે જો સ્ટીલની ડબ્બી હોય અને આપણે જો મસાલિયામાં મીઠું રાખતા હોય ને તો સ્ટીલની ડબ્બીમાં મીઠું રાખવાથી એમાં છે ને જંક લાગી જતો હોય છે, જેથી કરીને એ મસાલિયામાં જંક લાગી જાય એ ડબ્બીમાં તો બાકી બધી મસાલિયાની ડબ્બીમાં પણ જંક લાગી જાય છે. એટલે તમારે કાં તો મીઠું રાખવું હોય તો પ્લાસ્ટિકમાં યા ગ્લાસમાં રાખી દો અને જેથી કરીને જંક વગેરે ના લાગે. અને બીજું કે મીઠું છે ને મીઠુંમાં મોઇશ્ચર હોય છે, મોઇશ્ચરને કારણે બીજા મસાલા પણ છે ને બગડી જતા હોય છે. એનાથી મીઠું તમારે મસાલિયામાં ના રાખો ને તો સારું. તેવી જ રીતે જો ક્યારેક ક્યારેક શું થાય કે બહુ જલ્દી હોય કે ક્યારેક ક્યારેક કોઈને સંકેલતા સરખી રીતે ફોલ્ડ કરતા ના આવડતું હોય, ટી શર્ટ હોય, ટોપ હોય કે આવી રીતે શર્ટ હોય, તો તમારે કોઈ પણ ફૂલ સ્કેપ હોય કે આ રીતની નોટબુક હોય ને એને મિડલમાં આ રીતે લગાવી દેવાની છે ને પછી જે વધારાનો ભાગ છે ને એ આ રીતે આપણે જે રીતે રેગ્યુલરી બેઝમાં આપણે ફોલ્ડિંગ કરતા હોય એ રીતે જ ફોલ્ડ કરી દેવાનો છે. અને પછી તમે જોશો કે ક્યાંય ઉપર નીચે નહીં થાય અને ક્યાંય ઓછું વધતું નહીં થાય, નહીંતર એક સાઈડ મોટી થઈ જાય, એક સાઈડ નાની થઈ જાય. તો આ હેક બિલકુલ કામ આવે છે આપણને, એઝ એ લેડીઝ પણ આ રીતે કામ આવી શકે. તેવી જ રીતે જો આપણે આ રીતે વાળમાં મહેંદી નાખી હોય કે પછી કોઈ પણ ડાય કરી હોય ને તો પહેલાં વેસેલિન લગાવી દેવાનું છે જ્યાં આપણે મહેંદીને કે ડાઈને ના લગાવવી, નહીંતર આપણે ડાય કરી હોય ને તો સ્કીન ઉપર પણ લાગી જાય છે અને કાળા કાળા ડાઘ થઈ જતા હોય. તો વેસેલિન પહેલાં લગાવી દેવાનું, પછી જ તમારે ડાય કરવાની છે. અને જો કપડાં પહેરતા હોય અને આપણે મહેંદી વાળમાં મહેંદી લગાવેલી હોય તો તમારે શું કરવાના, શાવર કેપ કરી પહેરી લેવાની, જેથી કરીને આપણે જે કપડાં પહેરીએ છીએ ને એ બગડે નહીં. અને બીજું કે જો મહેંદી હોય અને જો એના કપ જેના કોપડા ઉખડે છે ને એ પણ તમારા ઉખડે ને તો આ શાવર કેપ છે ને એની અંદર જ રહે, બહાર ક્યાંય પણ ના પડે. અને સુવાનું હોય ને તો પણ આ શાવર કેપથી કંઈ વાંધો આવતો નથી. અને તમારી પાસે જો ઓવર સાઇઝનો ડ્રેસ હોય, કુર્તી હોય, આ રીતે ટોપ હોય, તો મેં અંદર એક ટોપ પહેર્યું છે ને પછી હું તમને કેવી રીતે પહેરાય ને એ રીતે બતાવું છું, જેથી કરીને તમને આઈડિયા આવે. જો આ રીતે જ્યાં ખુલતું હોય ને ત્યાં એક બસ બંગડી લઈ અને બંગડીને લગાવી દેવાની છે આ રીતે. અને જો તમારે ફોલ્ડિંગ કરવી હોય ને સ્લીવ, તો આ રીતે સ્લીવ ફોલ્ડ કરવાની, જેથી કરીને કોઈને પણ ન ખબર પડે કે આ ફોલ્ડ કરેલી છે, કોઈને લાગે એવી જ છે. મેં આગળ પણ તમને આ રીતે બંગડી લગાવીને દેખાડી, નીચે પણ દેખાડી અને બે બંગડી લગાવીને પણ દેખાડી, જેથી કરીને તમે ફરક જોઈ શકો છો. એકદમ જે તમારું પ્લેન ટોપ જે અનસ્ટાઇલિશ હતું ને એકદમ સ્ટાઇલિશ બની જશે. તેવી જ રીતે જો એકનો એક પ્લાઝો પહેરીને તમે થાકી જતા હોય ને તમારે નવી સ્ટાઇલ અપનાવવી હોય ને તો તમે બે મેથડ અહીંયા કરી શકો છો. બે હેરબેન્ડ તમારે લઈ લેવાની છે. બે હેરબેન્ડ લઈ અને ઉપરની સાઈડ આ રીતે બંનેને આમ જે રીતે ગાંઠ વારી અને રાખી દેવાનું છે અને આ બાજુ પણ આપણે એ જ મેથડને ફોલો કરવાની છે. પછી એને અંદર બંનેને જવા દેવાની છે. તો આ સરસ મજાનું ધોતીની જેમ તમારું જે પ્લાઝો છે ને એ બની જશે. પ્લાઝોમાં થોડુંક ઘેર હોય ને તો વધારે સારું લાગે ધોતીમાં. તો આ તો મેં નોર્મલ પ્લાઝો પહેર્યો હતો એટલે તમારી સાથે હેક શેર કર્યો. બાકી જો તમે ઉલટી સાઈડ પણ રબર બેન્ડ લગાવી શકો છો અને પછી તમે એને ફોલ્ડ કરી શકો છો. ઉપરની સાઈડ લગાવી તો ઉપરની સાઈડ, નીચેની સાઈડ હેરબેન્ડ લગાવી તો નીચેની સાઈડ, બંનેમાં ફરક પણ તમને જોવા મળશે. તો પ્લાઝોનો એકદમ લુક છે ને ચેન્જ થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ બેંગલ્સ મેં લઈ લીધી છે વધારાની, એમાં તમારે આ રીતે સેફ્ટી પિન ભરાઈ દેવાની છે અને આ રીતની બંગડીની એક લૂપ બનાવી લેવાની છે. પછી છેલ્લી અને પહેલી બંગડીમાં ફરીથી તમારે આ રીતે સેફ્ટી પિન લગાવી લેવાની છે અને આ સેફ્ટી પિન લગાવ્યા પછી કંઈક આવો લુક આવશે. અને આ બંગડીના તો બહુ બધા મેં આઈડિયા ઓલરેડી આપેલા જ છે. પછી તમારે શું કરવાનું છે, જે કપડાં સુકવવાની જે દોરી હોય છે ને એમાં એને લગાવવાનું છે. એની પહેલાં જો અહીંયા ગરમી, અહીંયા ઠંડી થોડી થોડી સ્ટાર્ટ થઈ ગઈ છે, ઇન્ડિયામાં સ્ટાર્ટ થઈ ગઈ છે કે નહીં એ કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને પછી તમારે જો આ જે સેફ્ટી પિન છે ને એને બંને બાજુ આ રીતે ભરાઈ દેવાની છે. અને ભરાયા પછી તમારે જે કપડાં સુકવવા હોય ને હેંગરમાં નાખીને આ રીતે સૂકવી શકો છો. અને આ હેક બહાર પણ બહુ બહાર ગયા હોય ને ત્યારે પણ કામ આવે છે. હેંગર તો હોટેલમાં હોય જ છે, બસ એમાં આ રીતે લગાવી અને બંગડી પણ આપણી પાસે હોય છે, કોઈ પણ દોરીથી બાંધી દો અને બંગડી આ રીતે તમે બંગડીથી કપડાં સૂકવી શકો છો. પરમેનન્ટ પણ આ બંગડીઓ બાંધી શકો છો અને બધા જ હેંગરને લગાવી શકો છો, જેથી કરીને તમારે ઓછી જગ્યામાં બહુ બધા કપડાં આવી જાય. તો હવે હું શેર કરું છું. અહીંયા જો અહીંયાનો અહીંયા રૂપિયા હોય ને એને દિરહામ કહેવાય, એટલે એક દિરહામ બરાબર ઇન્ડિયાના બાવીસ પોઈન્ટ નેવું રૂપિયા છે. તો બહુ બધા લોકો મને પૂછતા હોય તો ક્યાં કપડાં કેટલાના આવે, કેટલાના ના આવે, તો આ રીતે કેવા કપડાં આવે. તો આ એક મેં હમણાં જ રિસન્ટલી થોડી શોપિંગ કરી છે, તમારી સાથે હું શેર કરું છું. તમે જોઈ શકો છો આ રીતનું એક ટોપ છે અને બહુ સરસ છે, કાપડ વગેરે બધું સરસ છે. અને ઓફલાઈન જ મને ખરીદી કરવી ગમે આ રીતની. ઓનલાઈન ખરીદી કરીએ ને તો કપડાનું મટીરિયલ કેવું છે એ બધું કશું જ ખબર પડતી નથી. તો આ છે ને ઓફરમાં હતું, જે ક્લિયરન્સ સેલ આવે ને એની અંદર હતું. તો પેલું ટોપ છે ને ટ્વેન્ટી ફાઇવ દિરામનું હતું અને આ બીજું ટોપ છે ને ટ્વેન્ટી નાઇન દિરામનું હતું. એટલે તમે કન્વર્ટ કરી શકો છો twenty five into twenty two point ninety, એટલે ટ્વેન્ટી થ્રી પણ ગણી શકો છો. પચીસ ગુણ્યા ત્રેવીસ કરો એટલે આનો ભાવ નીકળી જાય. અંદર ઇનર પણ લગાવેલું છે અને સરસ મજાના કલર બંનેના હતા એટલે મેં લીધું હતું. અને બેલ સ્લીવ પણ છે અને સરસ દેખાવ પણ આવતો હતો. અને જો તમને આવા શોપિંગને લગતા વીડિયો ગમતા હોય ને તો પણ તમે મારો આગળો વીડિયો હું શેર કરવાની છું, જે ઇન્ડિયાથી હું જે બધું વસ્તુ લાવી છું, જે મેં સાડીનું પણ તમને કીધું હતું એ સાડીનું વોલ હું તમને સાથે શેર કરીશ, હું શું લાવી ઇન્ડિયાથી એ બધું. અને આ એક કુર્તી છે, તમે જોઈ શકો છો. આ પણ મને લાગે ટ્વેન્ટી નાઇન દિરહામની જ હતી, મેં તમને આ વિડીયામાં પણ બતાવ્યું છે. અને સરસ મજાનો કલર હતો, એકદમ મિક્સ એન્ડ મેચ કલર બે ત્રણ હતા. અને આ રીતનું જે છે એમ્બ્રોડરી વર્ક હતું, તમે જોઈ શકો છો. અને હા, જો તમને મારા વિડીયોના ટિપ્સ એન્ડ ટ્રીક ગમતા હોય ને તો મને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ઉપરથી જો કોઈ પણ કમેન્ટ કરવી હોય ને, કમેન્ટ મોટા ભાગના લોકો કરતા નથી, બે ત્રણ લોકો છે મને રેગ્યુલરી બેઝમાં કમેન્ટ કરે છે, તો એને ખૂબ ખૂબ આભાર. અને જે નવા લોકો છે ને કંઈ પણ લખી શકે, એવું નથી લખવું જ, ખાલી તમે ઇમોજી પણ સેન્ડ કરી શકો છો. અને આ પણ એક કલર સરસ હતો, એકદમ બેઝ કલર હતો ને તો એ પણ મને ગમ્યો હતો. અને આ તો એકદમ તમે કહો ને તો સિક્સટીન દિરહામ જ હતા આ કુર્તીના. તો આ રીતે બે કુર્તી લીધી હતી, બે ટોપ લીધા હતા અને એક જે એરપોર્ટમાં આપણે જે અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે કોડ સેટનો એ મેં લીધો હતો, એ ફોર્ટી ફોર દિરામનો આવ્યો હતો. તમે જોઈ શકો કાપડ પણ સરસ છે. અને અત્યારે મને છે ને કોડ સેટ વધારે પસંદ છે. નાઇટ ડ્રેસ આપણે રોજ રેગ્યુલરી બેઝમાં પહેરતા હોય એના બદલે કોડ સેટ એક નાઇટ ડ્રેસ તરીકે પણ ચાલે અને બહાર જવું હોય ને તો પણ ચાલે. તો આ એક થોડોક સ્ટાઇલિશ હતો, એકદમ કોટનમાં હતો અને બહાર જવું હોય ને ત્યારે એકદમ કમ્ફર્ટેબલ છે, એટલા માટે મેં આ લીધો હતો. બસ એ જ છે આજનો વીડિયો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. કંઈ પણ વસ્તુ પર્ટિક્યુલર જોવી હોય તો કમેન્ટ મને જરૂર કરજો. Bye bye.